DNTV, a leading local news channel of Vadodara.
Tapi પોલીસની હદ વિસ્તારમાંથી દારૂ ભરેલી બે ગાડીઓ સાથે કુલ રૂપિયા 14 લાખના મુદ્દામાલને સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપી પાડ્યો છે. તાપી જિલ્લામાં 31stની ઉજવણીને લઈને સ્ટેટ મોનિટરિંગ સેલે ગ્રહણ લગાવ્યું છે. તાપી પોલીસના કડક ચેકિંગ અને ડ્યુટીમાં હોવા છતાં સ્ટેટ મોનિટરિંગ સેલે તાપીમાં આવીને સોનગઢના હિંદલા નજીકથી દારૂ ભરેલ બે ગાડીઓ અને બે આરોપીને ઝડપી પાડી 14 લાખની આસપાસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આવનાર દિવસમાં 31stની ઉજવણીને લઈને બુટલેગરો સક્રિય થયા છે. અસલી નકલી દારૂના મન ફાવે તેવા ભાવ વસૂલ કરવા ત્યારથી જ મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો સંગ્રહ કરવામાં આવી રહ્યો છે. ત્યારે વહેલી સવારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સોનગઢના હિંદલા નજીકથી 4 લાખથી વધુના દારૂના જથ્થા સાથે એક ગાડીના બે આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે બીજી ગાડીમાં બેઠેલા આરોપીઓ ફરાર થઈ ગયા હતા. બુટલેગરોએ પોલીસની ગાડી સાથે પોતાની ગાડી ઠોકી એસએમસીની ટીમને ઉડાવી દેવાનો પણ પ્રયત્ન કર્યો હતો. 31stની ઉજવણીના આયોજનમાં રંગમાં ભંગ પડતી હોય તેમ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આ કાર્યવાહી કરી હતી. નોંધવું રહ્યું કે ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલ તાપી જિલ્લામાં થઈને મોટા પ્રમાણમાં દમણ અને મહારાષ્ટ્રથી દારૂનો જથ્થો ગુજરાતમાં ઘુસાડવામાં આવે છે. ત્યારે એસએમસીની ટીમ તાપીમાં આવી દારૂ પકડી જતા તાપી એલસીબી અને સ્થાનિક પોલીસની કામગીરી અને પેટ્રોલિંગ અને બંદોબસ્ત હોવા છતાં શંકાના દાયરામાં આવી હતી. આ શંકા એવી પણ સેવાઈ રહી છે કે પકડાયેલો માલ તાપીના વ્યારા નજીક માયપુરના મુન્નાનો હોવાની અંગત બાતમીમાં હોવાનું મનાઈ રહ્યું છે. ત્યારે આટલા મોટા પ્રમાણમાં દારૂની સપ્લાય થતો હોય, સ્થાનિક પોલીસ તેની જાણ ન હોય તે વાત લોકોના ગળે ઉતરતી નથી.